વરસાદમાં નથી રોકાઈ રહ્યો રખડતા ઢોરનો આતંક કૈલાશ રોડ પર કેટલાક સાંઠ બાની આ લડાઈના કારણે વાહન ચાલકોમાં થોડીવાર માટે ભયનો માહોલ પણ સર્જાયો લાંબા સમયથી વલસાડમાં રખડતા ઢોરનો ત્રાસ છે અને કોઈ કાર્યવાહી ન થતા શહેરીજનોમાં આક્રોશ છે રખડતા ઢોરના ત્રાસથી શહેરીજનો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે સાંજની આ લડાઈમાં વાહન ચાલકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો આજે વાહન ચાલકો જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે આવી ગયા હતા જેને લઈ નાસભાગ મચી ગઈ વલસાડમાં નથી રોકાઈ રહ્યો રખડતા ઢોરનો આતંક કૈલાશ રોડ પર કેટલાક સાંડ બાખડતા નાસભાગ મચી ગઈ સાંડની આ લડાઈના કારણે વાહન ચાલકોમાં થોડીવાર માટે ભયનો માહોલ પણ સર્જાયો લાંબા સમયથી વલસાડમાં રખડતા ઢોરનો ત્રાસ છે અને કોઈ કાર્યવાહી ન થતા શહેરીજનોમાં આક્રોશ છે રખડતા ઢોરના ત્રાસથી શહેરીજનો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે સાંડની આ લડાઈમાં વાહન ચાલકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો આજે વાહન ચાલકો જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે જ આ બંને સાંડ આમને સામને આવી ગયા હતા જેને લઈ નાસપાક મચી ગઈ